જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો ને હું પણ મજામાં છું. તો આપણે સવાર સવારમાં નીકળી ગયા છીએ રાખડી બાંધવા. સવારે બધાએ મારા કાનાની એમની એમની બેન એ બાંધી દીધી રાખડી છે અને આપણે આપણા ભાઈઓને બાંધવા નીકળી ગયા. તો કાના, તારી રાખડી બતાવી દે. તો જો એને એની બેને રાખડી બાંધી દીધી છે, મસ્ત મજાની ચાંદીની બાંધી છે. તરુણ, તારી બતાવી દે. જો આ મારો મોટો કાનો છે, એને એની બેને બાંધી છે. મારે સગી દીકરીઓ તો નથી, પણ મારા જેઠની છોકરી છે એ બાંધે. હવે તમારી બતાવી દો રાખડી. જો એમના બેને પણ બાંધી દીધી છે. બધાને ચાંદીની રાખડી જ બાંધી છે ને આપણે પણ આપણા ભાઈ માટે ચાંદીની જ રાખડી લઈને જાવી છીએ. તો ચાલો અહીંયા પહોંચી.
તો સવાર સવારમાં આપણે વીડિયો ચાલુ નતો કરીએ કે કે આપણે પણ ઘણું બધું કામ હતું, એટલે સવારમાં આપણે વીડિયો નથી લઈએ કે તમારા જેઠની છોકરીએ વીડિયો બનાવ્યો છે તો એ આપણે બ્લોગ દેખાડી દેવી. તો આપણે મારા જેઠ અને બે ભાઈઓ બેસી ગયા છો કે મારા નણંદ આવ્યા છે રાખડી બાંધવા માટે, એટલે બે ભાઈઓની આરતી કરે છે ને બે ભાઈને ચાંદલો કરીને રાખડી બાંધશે. તો વિડીયોમાં બન્યા રહેજો. તે આ રીતે અમારે કરે, તમારે કેવી રીતના રાખડી બાંધે એ કહેજો જરૂર કે તમારે આરતી કરે કે ન કરે. ઘણાય નથી કરતા આરતી, અમારે તો કરે છે. મારા નણંદી કરે, હું પણ કરું છું. મારે તો અહીંયા જો કે વીડિયો બનાવવાનો મેળ આવે છે નહીં, કેમ કે અહીંયા કોઈ બ્લોગ ઉતારવાનું છે નહીં. મારા ભાઈઓ છે, પણ મારા ભાઈઓ એ એમને રાખડી બાંધવાની છે, એટલે કોઈ આપણે બ્લોગ બનાવી શકશું નહીં. એટલે અહીંયાનો વીડિયો હું તમને નહીં દેખાડી શકું, એટલે અહીંનો આપણે જોઈ શકો કે અમે હું પણ આવી રીતના જ કરું છું, મારા ભાઈઓને આવી રીતના જ હું રાખડી બાંધું છું. તો વિડીયોમાં બન્યા રહેજો આગળ. ને હવે મારા જેઠને પણ બાંધી દીધી છે ને પછી વારો આવશે અમારા એના પપ્પાનો, કેમ કે એ નાના છે ને મારા જેઠ મોટા છે, એટલે પછી એમને બાંધશે. તો ફાઇનલી આવી ગયો છે અમારા તરુણના પપ્પાનો વારો. તો એ પણ બેસી ગયા, ચારના વાઈટ જોઈ રહ્યા છે કે ભાઈ ક્યારે બાંધી લે ને ક્યારે મારો વારો આવે, ભાઈ ક્યારે બાંધી લે ને ક્યારે મારો આવે. તો ફાઇનલી આવી ગયું છે હવે રાખડી બાંધવાનો એમનો વારો. તો મારા નણંદ એમને પણ રાખડી બાંધી રહ્યા છે. પેલા ચાંદલો કર્યો, હવે ચોખા ચડશે, આરતી કરશે ને હવે રાખડી બાંધે છે. ને મારા જેઠે મેક્યા છે પાંચસો રૂપિયા. તો આ તો કહે છે કે આપણે તો પાંચસો નહીં ચાલે, આપણે તો હજાર જ મેકવાના છે. ફાઇનલી હવે એમને પણ રાખડી બાંધી રહ્યા છે મારા નણંદ, અને હવે પણ એ પણ પછી રાખડી બાંધીને બે ભાઈ બોન મીઠા મોઢા કરી રહ્યા છે. તો આગળ વિડીયોમાં ફાઇનલી આવી ગયો છે હવે મારા જેઠાણીનો વારો. તો એ પણ બે ગયા છે રાખડી બાંધવા માટે.
તો જોઈ શકો છો, મારા નણંદ એમને પણ આરતી કરી અને ચાંદલો કરી અને પછી એમને પણ રાખડી બાંધશે. તો હવે રાખડી બાંધી રહ્યા છે, જોઈ શકો છો તમે. તો ફાઇનલી મારા જેઠાણીને પણ રાખડી બાંધી દીધી છે ને હવે નણંદ ભોજી બી ગળું મોટું કરી રહ્યા છે. તો મારો કાનો વચ્ચે આવે છે, તો કાનાને કહું છું તું વચ્ચે વિડીયોમાં ન આવી. હવે આવી ગયો છે ફાઇનલી આપણો વારો, તો આપણને પણ ચાંદલો કરી અને ચાંદલો કરી રહ્યા છે મારો નણંદ. અને હવે આરતી પણ ઉતારે છે કે લાય તારી આરતી પણ ઉતારી દઉં. તો હવે બાંધશે આપણને રાખડી. તો આપણે રાખડી પણ બાંધી રહ્યા છે અને મારે એક જ નણંદ છે, એ એ પણ અમારાથી મોટા છે. તો હવે આવી ગયો છે મારા છોકરાઓનો વારો. ત્રણેય ભાઈ બેસી ગયા છે રાખડી બાંધાવવા માટે. ઉમેશને બાંધી દીધી છે ને આ કહે કે જલ્દી જલ્દી મને બાંધ, હવે મારે પણ મારા મામાના ઘરે જવાનું છે. તો એમને રાખડી પણ બાંધી અને ફાઇનલી તો આપણે પહોંચી ગયા છીએ જ્યાં જવાનું હતું ત્યાં, મારા પીર. જોઈ શકો છો પાટિયું, ડુંગર પરનું પાટિયું આવી ગયું છે. હોર્ન છે વર્તા વર્તા વાળો.
વરસાદે પણ
જેવો વરસાદ થઈ રહ્યો પણ લે
આવી જાય તો સારું છે.
આપણી ગાડી જ લઈને આયા.
જરૂર જ છે.
આપણે કઈ ઉપાધિ નહીં હે, આપણે ગાડી
બાઈક વાળા.
લઈ એમ ન કહેવાય. ઓલો નહીં, સંજય હે, સંજય હે અહીંયાનો જમાઈ હે.
હમ હા, ક્યાં પડી ગયા?
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મારા પપ્પાની વાડીએ. મારા પપ્પાની વાડીનો રસ્તો છે. બટુ કાના, તને તાર પપ્પા નાના વાડીએ ગમે?
હા હા હા.
બહુ ગમે? તો આઈ નહીં રહેવું હે તો રોકાઈ જજે હાલ. તો તારો ઢોરા સારવા જવું પડે હો નાના વાડીએ.
હું તો ઢોરા સારવા જઉં છું.
હમ
હું એક દી હું હું એકલો ઢોરા લઈને આવતો.
એ.
મારો બેટો એકલો ઢોરા લઈને આવતો રે એટલે.
આવતો રહ્યો તો
આહાહા.
આવતો રહ્યો તો. હાલો કવર.
એ લાવાડી સાટીઓ કઈ નાખી.
હાલો કવર.
ફાઇનલી આવી ગઈ છે મારા પપ્પાની વાડી.
મામા બેઠા છે મારા.
સાટીઓમાં.
મામા, નાના, મારા નાના બેઠા છે.
બધા બેઠા છે જો આંબલીએ. આપણે આવી ગયા છીએ અમારા મારા પપ્પાની વાડીમાં. તો એમને વાવી છે મગફળી. આખાઈમાં મગફળી છે, છેક ત્યાં લગી છે. એને ખડ ખડ લેવું લેવું થાય છે. આ અમાર પાણીઓ જો.
સિસ્ટમ પાડ દેંગે.
અલી કોઈ રે ખડ ન લેવાય, આમ લેવું હોય તો આમ ઓલામાં લે ને.
કોઈ ધૂળ નો આવે તારે છેટો લખે.
તી આ ઘેડો નકરો લેસ પણ.
અઘેરા નહીં તાર હગલો.
આ હે મારી બેન, ઓલા છે મારા મમ્મી. આ અઘેડો અઘેડો ખાઈ જાય તમારે કૂણો હોય તો થઈ જાય.
ખાઈ હારું.
કાલે તો હાજે જના ભાઈને ફોન મેળ્યો તો એ કહેતો જયસી દીદીનો ફોન હમણાં ના આવ્યો.
મેં કર્યો તો.
કાલ કર્યો તો હાજે મેં કર્યો તો.
ફાઇનલી આપણે આવી ગયા હતા ઘરે. ઘરે આવીને આપણે ભેંસ દોવાનું ને એવું બધું કામ હતું, એટલે આપણે વિડીયો આગળ બનાવી શક્યા નથી. તો આપણે બધાને ગુડ નાઇટ કહેવા થઈને આપણે અત્યારે ચાલુ કર્યો છે બ્લોગ. તો જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાની કમેન્ટ કરી દેજો. અને બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.